વડોદરાના સયાજગંજ વિસ્તારમાં આવેલા પારસી અગિયારી મેદાન સામે આવેલી જર્જરિત માધવરાવ ગોલવરકર શાળાને તોડી પાડવાનું કાર્ય શરૂ કરવામાં આવ્યું વડોદરામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત અનેક શાળાઓ જર્જરિત હાલતમાં હોવાથી પાલિકા તંત્ર દ્વારા તેને નોટિસ ફટકારવામાં આવી હતી જે બાદ કેટલીક શાળાઓમાં માત્ર રિપેરિંગની જરૂરિયાત હોવાથી તે કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું છે તો કેટલીક શાળાઓનું માળખું ઉતારી લઈ નવેસરથી બનાવવાની તૈયારી સમિતિ દ્વારા દર્શાવવામાં આવતા તેને તોડી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે વડોદરામાં હરની બોટ દુર્ઘટના બાદ જર્જરિત માળખાઓ સામાન્ય કાર્યવાહી પાલિકા તંત્ર દ્વારા તેજ કરી દેવામાં આવી હતી આ અંતર્ગત શિક્ષણ સમિતિ સંચાલિત અનેક શાળાઓને નોટિસ ફટકારવામાં આવી હતી તે પૈકી કેટલીક શાળાઓમાં માત્ર રિપેરિંગ કાર્યની જરૂરિયાત જણાતી હતી તો અન્ય શાળાઓનું માળખું વધુ જર્જરિત હોવાથી તેમાં રિપેરિંગ શક્ય ન હતું જેથી માળખાને ઉતારી લેવું ઉચિત હતું આમ આજથી પાલિકા તંત્ર દ્વારા શિક્ષણ સમિતિની જર્જરી શાળાઓના માળખાને ઉતારી લેવા માટેનું કાર્ય હાથ ધરવામાં આવ્યું છે સૂત્રો જણાવી રહ્યા છે કે જે જગ્યાએ માળખું જર્જરિત છે તેના વિદ્યાર્થીઓ નજીકમાં જ શિક્ષણ લઈ શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે સમિતિ દ્વારા બાળકના શિક્ષણને કોઈ ખલેલ ન પહોંચે તે રીતે વ્યવસ્થા કરવામાં આવી છે જે સરાહનીય છે શિક્ષણ સમિતિના ચેરમેને મીડિયાને જણાવ્યું હતું કે પાલિકા દ્વારા નોટિસ આપ્યા બાદ માધવરાવ ગોલવલકર શાળાનું જર્જરિત માળખું હતું બાળકો પાછળ એક શાળામાં બેસતા હતા શાળાની વૈકલ્પિક વ્યવસ્થા કરી બિલ્ડિંગનું નવું બાંધકામ માટેની તૈયારી દર્શાવવામાં આવ્યા બાદ જજજજ શાળાઓ તોડી પાડવામાં આવી આપના માધ્યમથી જણાવવા લઉં કે જે બિલ્ડિંગ અત્યારે તોડવામાં આવી રહી છે એ પ્રાઇમેસિસમાં બે શાળા ચાલતી હતી એક મધરો ગુરુવેદ મરાઠી માધ્યમ અને મગનદેવ શંકર ગુજરાતી માધ્યમ વર્ષોથી ત્યાં શાળા ચાલતી હતી છેલ્લા પાંચ સાત વર્ષથી મરાઠી માધ્યમમાં બાળકોની સંખ્યા ધીરે ધીરે ઓછી થઈને બેથી ત્રણ થયેલી હતી જે બેથી ત્રણ બાળકો ત્યાં ભણતા હતા એ લોકોને અમે લોકો હૃદયવાર હિન્દી માધ્યમિક શાળામાં અમે શિફ્ટ કરેલા છે બાળકોને ત્યાં ભણવા આવી રહ્યા છે પાછળ જે મગનભાઈ શંકરભાઈ પ્રાથમિક શાળા છે અમારી તે સારી હાલતમાં છે ને આગળની જે બિલ્ડિંગ હતી એ જર્જરાજમાંથી કોર્પોરેશન દ્વારા વારંવાર અમને આવતું હતું કે બિલ્ડિંગ જર્જરાજમાં છે પાછળ જે બાળકો આગળની પ્રીમિયા જાય છે તે બાળકોના જીવન જોડે બી સ્વાસ્થ્ય જોડે બી છેડા થાય એના અનુસંધાન અમે કોર્પોરેશનને મંજૂરી આપીને કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા એ બિલ્ડિંગને તોડી પાડવામાં આવે છે હું તમામ મરાઠી સમાજના આગેવાનોને વિનંતી કરું છું કે મરાઠી માધ્યમની શાળા મારે ત્યાં બાંધવી જ છે અમારી તો પોતાની ઈચ્છા છે મરાઠી માધ્યમની શાળા બાળકોને ભણતર મળે મરાઠી માધ્યમના બાળકો જે આજુબાજુના વિસ્તારમાં રહેતો હોય તમારા દરેક આગેવાનોને વિનંતી કરું છું કે આપની આજુબાજુમાં રહેતા બાળકો હોય નવી બિલ્ડિંગનું બાંધકામ થાય ત્યારે તરત જ એડમિશન આપવા એવી મારી દરેકને વિનંતી છે